ખાનગી શાળાઓ એવું તો શું કરતી હશે કે મોટાભાગના લોકો પોતાના બાળકોને ખાનગી શાળામાં શિક્ષણ અપાવતા હોય છે? આવો આ અંગે પ્રકાશ પાડીએ. Bhuj તાલુકાના mankuva ગામે Carmel convent school આવેલી છે, જ્યાં આજે વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. બાળકોમાં છુપાયેલા વૈજ્ઞાનિકોને બહાર લાવવા આવા આયોજનો શાળા દ્વારા કરવામાં આવ્યું હતું. આજે સવારથી જ 170 જેટલા વિદ્યાર્થીઓ પોતાની 150 જેટલી કૃતિઓ બનાવવા માટે તલપાપડ થતા હતા. શાળાના આચાર્ય Father Vinod અને શાળાના શિક્ષકોની મહેનતના અંતે વિજ્ઞાન મેળામાં પોતાની બનાવેલી કૃતિઓ રજૂ કરવા અનોખો થનગનાટ અનુભવ કરી રહ્યા હતા. યુનિફોર્મમાં સજ્જ શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓના ચહેરા પર જાણે એક ગર્વભર્યું સ્મિત લહેરાતું હતું. સ્થાનિક લોકો સાથે તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ મંજુલાબેન ભંડેરી, mankuva ગ્રામ પંચાયતના પૂર્વ ઉપસરપંચ વિક્રમસિંહ જાડેજા, સામાજિક અગ્રણી ડોક્ટર અબ્દુલ વહાબ સહિતના અગ્રણીઓએ વિજ્ઞાન મેળાનું પ્રદર્શન જોઈ અચંબિત થઈ ગયા હતા અને બાળકોને ઇનામો આપવાની જાહેરાત કરી હતી. આવો સાંભળીએ ડોક્ટર અબ્દુલ વહાબ શું કહે છે.
ડૉક્ટર અબ્દુલ વહાબ, મારા સાથે Bhuj તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ શ્રી મંજુલાબેન ભંડેરી, mankuva ગ્રામ પંચાયતના પૂર્વ ઉપસરપંચ શ્રી વિક્રમસિંહભાઈ જાડેજા અને ગામના અન્ય અગ્રણીઓએ Carmel convent સ્કૂલમાં અત્યારે જે સ્ટુડન્ટ છે અને ટીચર્સે મહેનત કરી છે અને સાયન્સ ફેર એક્ઝિબિશન રાખ્યું છે, એની અંદર અમે આ બધું નિહાળ્યું અને ખરેખર અભિનંદનના પાત્ર છે ટીચર્સ, સ્ટુડન્ટ અને એમનો ઉત્સાહ વધે એના માટે અમે લોકો એવું નિર્ણય કર્યું છે કે ટોપ 10 ને અમે પોતે અત્યારે જાતે સિલેક્ટ કરશું અને એમનો ભવિષ્યમાં આ વસ્તુને ફોલો કરે અને આમને આમ મહેનત કરતા રહે અને ફૂલની તો ફૂલની પાંખડી અમારા વતી અમે જાહેર કરીએ છીએ. અને ફરીથી સ્કૂલને, ફાધરને અને ટીચર્સગણને અને સ્ટુડન્ટ્સને ઘણા ઘણા અભિનંદન પાઠવીએ.
વિજ્ઞાન જગતની શોધ વિના આધુનિક જીવન જીવવું શક્ય નથી હોતું. ડગલે ને પગલે આપણે જીવનમાં વૈજ્ઞાનિક શોધની જરૂરત પડતી હોય છે અને વૈજ્ઞાનિકો પણ શહેરમાંથી આવે તે જરૂરી નથી, પરંતુ નાના ગામડામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને પણ યોગ્ય રીતે શિક્ષણ અને પ્લેટફોર્મ આપવામાં આવે તો નાના ગામડામાંથી પણ વૈજ્ઞાનિક ઉભરી આવે તેમ છે. આજના પ્રદર્શનમાં સોલાર પ્લાન્ટ, હોસ્પિટલની કામગીરી, પાણીના ઉપયોગથી વીજળી પેદા કરવી, ચંદ્રયાન, કમ્પ્યુટર, ગણિત, રમતગમતના મેદાનો જેવી 150 જેટલી કૃતિઓ શિક્ષકોના સહયોગથી 170 જેટલા વિદ્યાર્થીઓએ તૈયાર કરી હતી, જેને નિહાળી શાળાના આચાર્ય Father Vinod પણ અચંબામાં મુકાઈ ગયા હતા અને તેમની છાતી પણ ગર્વથી ફૂલાઈ હતી. નાના ગામડામાંથી પણ વૈજ્ઞાનિક બહાર કાઢવાની નેમ વ્યક્ત કરતા ફાધર વિનોદે the news times સાથે વાત કરી હતી. આવો સાંભળીએ શું કહે છે Father Vinod.
મારું નામ Father Vinod, હું Carmel convent school માનકુવાના પ્રિન્સિપાલ છું. આજે Carmel convent સ્કૂલમાં સાયન્સ અને આર્ટ એક્ઝિબિશન રાખેલા છે.
જે સાયન્સ એક્ઝિબિશન રાખેલી છે, ખાસ કરીને જે છોકરાઓના અંદર, વિદ્યાર્થીઓના અંદર, સ્ટુડન્ટ્સના અંદર જે ટેલેન્ટ છે એ ટેલેન્ટ બહાર કાઢવા માટે, જેથી કરીને જે ગમે તે એક પ્રોજેક્ટ બનાવે ત્યારે એમના અંદરના જે ટેલેન્ટ છે એ બહાર આવે છે. કારણ કે તે આજના કાલના ફ્યુચર, કાલના સાયન્ટિસ્ટ આપણે અહીંથી પણ, આપણે જે ભલે નાનકડા ગામ હોય અને ગામમાંથી પણ સાયન્ટિસ્ટ બની શકાય છે. જેથી કરીને એ લોકો જ્યારે પ્રોજેક્ટ બનાવે ત્યારે એમના અંદરના જે ટેલેન્ટ બહાર કરાવવા માટે એ જે પ્રોજેક્ટ બનાવે છે અને પ્રોજેક્ટ એક્સપ્લેન કરે છે. અમારે આશા છે, ખાસ કરીને જ્યાં આજના આ એક સાયન્સ એક્ઝિબિશન દ્વારા એ લોકો એક ન્યૂ સાયન્ટિસ્ટ આપણા Carmel સ્કૂલ માનકુવાથી બનશે એવી મારી ઈચ્છા છે. તો આભાર.
આ હતા Father Vinod ના શબ્દો. તમે પણ તમારા બાળકને યોગ્ય શાળામાં અભ્યાસ માટે મૂકો તો ચોક્કસ તેની પ્રતિભા નિખરે તેમ છે. આ વિજ્ઞાન મેળા અંગે આપનું શું કહેવું છે તે ચોક્કસ કમેન્ટમાં જણાવજો અને હા, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.